ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજે સવાર સવારમાં ઉઠીને પહેલાં તો જાહલનો મોયડો કાઢી નાખ્યો, કેમ કે મને મોયડો ગમતો જ નહીં, મીર ના ગમતો. અને થોડોક બેસી ગયો હતો જરીક ઉપર, એ ઢીલો હતો પણ સેજીને તણાવવાના એવા હે એ કારણે બેસી ગયો હતો. તો હું હાલો પટ્ટો નાખી દે ટાણામાં, તો એને પટ્ટો પહેરાવી દીધો ને બધી ગાયો બાઈને આવી ગયું છે, દવાઈ ગયું છે. ચાલો ફટાફટ આપણે ડેરીએ દૂધ દેતા આવી. મિત્રો, આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા મસ્ત મજાના. તો તમે પણ જરીક દર્શન કરી લ્યો. તો હાલો હવે આપણે આપણે ઓલું પટપટી સાયલેશન બદલાવ્યું નહીં, સાયલેશન બદલાવી નાખવું છે પાછું. એનું કારણ છે કે બદલાવી નાખવું, શોખ પૂરો થઈ ગયો, બસ વાત પૂરી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો હાલો આપણે એ કરતા આવી. અને આનું ફોનનું ચાર્જિંગ એ તૂટી ગયું જરીક, એટલે પિન હોય ને એ પિન જ તૂટી ગઈ, નીકળી જ થઈ ગઈ. તો હાલો એ પણ કરી આવી ખંભાળીએ. તો હાલો જાય અને હિરાવી લઈ પછી જાય. સાયલેન્સર ને અને શું કહેવાય ભીષણના બેને લઈ લીધા. હાલો ફટાફટ બદલાવતા આવી. મિત્રો, આ આ નહીં, હા આ ડોકું તૂટી ગયું. એ તો સીટ હોય એપલની આઈફોનની આ આવે ને પિન, એટલે એ ડોકું તૂટી ગયું. તો આપણે હાલો એ લેતા આવી ખંભાળીથી. પપ્પાને થોડુંક કામ છે તો એ પપ્પા કામ પતાવી લે ને આપણે લઈ લઈ. મિત્રો, આપણે ખંભાળિયાથી તો આવી ગયા હતા પાછા. બીજું કંઈ નહોતું, મારે તો કેબલ લેવાનું હતું, બીજું પપ્પાનું કામ હતું. તો આ કેબલ લઈ લીધું. આવું આવે ઓલું ઓલું આવું આગળનું બટકી ગયું આ. તો જમવા બેસી ગયા હતા, મને આગળ ઉહાણ આવ્યું. તો જમવામાં છે મગની દાળ, ભાત, રોટલા, રોટલી. તો હાલો ફટાફટ જમી લઈ. મસ્ત મજાનું આપણે જમી તો લીધું છે અને આમ છાંટા આવી ગયા, જોઈ લો. ભાદરવાનો વરસાદ એક દી આવે ને તો બીજે દી આવે જ, એમાં પાકો આમ શક જ નથી એમાં કંઈ. આપણે ગાયું પાતા હતા અને ગાયુંને માલિકો લઈ લઈ, તો હાલો એ પી લે એટલે લઈ લઈ. વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ જેવો સમય થઈ ગયો છે અને ગાયુંને નખાઈ ગયું છે પાછું અહીંયા. અને વરસાદ ચાલુ થઈ ગયો વળી પાછો. હવે આ કાયમનો કાયમ ટૂંકમાં ચાલુ ને ચાલુ જ રહીએ. દેખાય ના દેખાય, એમ આઘો પડે નહીં દેખાય. તો અહીંયા હે તો ગામમાં નથી એ રીતના વરસાદ પડે હવે. તો હાલો હવે આપણે આગળનું કામ કન્ટિન્યુ કરી નાખી. ખાલી કહી દીધું કે નથી દેખાતો તમે.
હાલી કઈ જણ કે નથી દેખાતો મેં તો ફોને ગોથું મારી ગયો. તો જો વરસાદ આવી ગયો, ફૂલે ફૂલ ફૂલ આવી ગયો. પવન આવ્યો પ્રથમ ને પછી વરસાદ આવો ફૂલમનો આવી ગયો. તો મિત્રો આપણે નવરા બેઠા હતા આંગળી, તો હું કહું આ હું કર્યું એટલામાં જ પૂરું થયું. ઓલી બાજુના ટાયરમાં રહી ગયું એટલે હું ત્યાં મસ્તીનું થઈ ગયું. ક્વોન્ટિટી ઓછી આવે અને ઓલી આપણે કર્યો એને હજી જાજા દી થયા નથી, અઠવાડિયું દસ દી થયા, થોડુંક ઝાંખો પડી ગયો હે. જાજો ટાઈમ ત્યાં ના હાલે જો, કેમ કે એ ગાડી કાયમ પાણીમાં ને હાલતી હોય એ કારણે પછી ઉખડી જવાનું કરે. ટૂંકમાં એક પેન્ટ જ છે, કલર પેન્ટ આવે એવી પેન આવે, મેં ફ્લિપકાર્ટ મગાવી, ફ્લિપકાર્ટમાં લગભગ મગાવી હતી. અને આ બાજુ ખાલી એટલું થયું, ક્રી થયું, ખાલી શાક ના થયું. <laughs> શાક તો અમે હાજી કરવાનું હોય.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
મિત્રો જાહલ જાહલનો મોયડો કાઢી નાખ્યો હોય સવારે, તમને કીધું એ પ્રમાણે, મેં તમને પહેલાં કીધું હતું. અને જો અહીંયા જરીક અસોડો બેસી ગયો હતો એ મને હે ને લગભગ તો ગમે જ નહીં આ વહેલો જ લેવો હતો પટો, પણ એ કે હાથમાં ના રે, હાથમાં હાથમાં તો મેં ના રે. ટૂંકમાં આજે આ પંદરક મહિના જેવી થઈ છે, ચૌદ પંદર મહિના જેવી થઈ છે. અને હાઈટ બોડી સારી કરી છે. અને આમાં શ્વેત કપિલાના બધા ગુણ છે. જો આપણે આ હિંગ છે, પછી આ ખરીયું પાછળનો ભાગ છે, જીભ ધોરી છે આની, અને ખરીયું ટૂંકમાં સફેદ છે. શ્વેત કપિલાના બધા ગુણ છે આમાં. તો આપણે આને બીજદાન મુકાવી સારા ફૂટનું તો આવી શકે આને સફેદ વાછડી, તો આપણે ટ્રાય કરાવશું. અને બીજા બધા આયા જ છે. ફોજી બહુ છે, શાંત છે હાવ. અને એ કઈ નમરે આમ ટૂંકમાં જો લાવો ટૂંકમાં તમે જો આ ખરીયું જોવો ને તો આ એ વ્હાઈટ છે, આ એ વ્હાઈટ છે, આ એ વ્હાઈટ છે. ટૂંકમાં ચારે ચાર ખરીયું અને આમ પગ ભર્યો ન કરે એ વ્હાઈટ છે. અને જો આ સિંગ છે ને એ પણ સફેદ છે, તો સારી છે. અને ત્રણ કલર છે આમાં, ગુઢો છે, કાળો છે અને વ્હાઈટ તો છે જ આખી. તો એવું બધું છે. હાલો હવે અહીંયા આપણે આ જાનકી, જાનકીનો જન્મ આપણે ઘરે જ થયો હતો દસ બે બે હજાર અઢાર, હા, ગાંધી જયંતિના દિવસે. આ એ મારી વાલી ગાય છે બધેથી. અને ગોરું હું લઈ આવ્યો તો મારા ભાઈબંધ આગળથી, ભાઈબંધે થાય અને હગાઈ થાય એના આગળથી લઈ આવ્યો હતો. તો આવું છે, આવી છે આપણી ગાયો. તો મિત્રો વાગી રહ્યા છે પાંચ ને ઓગણત્રીસ જેવો સમય થયો છે. તો આપણે જતા હતા ગામમાં માતાજી દર્શન કરવા, તો ફટાફટ માતાજી દર્શન કરતા આવી. હાલો જતા આવી ફટાફટ માતાજી. હા, મેરામણ મેરામણ મારો હારી બે દી ગામમાં હલવાના હતા ને કા મેરામણ? ત્રણ દી હલવાના હતા. Sorry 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 sorry. મારા તો વધારે આમ તો જો તું પણ તારું મોઢું તો દેખાડ. એ મેરામણ, એ મેરામણ. મિત્રો, આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છીએ અને દીવાબત્તી કરી અને શ્રીફળ વધારી લીધું હે. તો તમે પણ જરીક આપણા માતાજીના દર્શન કરી લેજો. તો હાલો હવે ઘરે જઈએ. તમે એવડા રમો તો પછી ગામની પ્રજા, ઝીણકા છોકરા બગડે કે ના બગડે? ક્યાં
बात तो सही है।
ધંધે વયું જવાય. આમ જોતા તને કહું. મિત્રો, આપણે ગામમાંથી તો ઘરે આવી ગયા હતા માતાજીએથી અને ગાયું દોવાઈ ગઈ છે. એક દોવાની છે, એક દોવાની બાકી છે. તો હાલો આપણે ફટાફટ પીડાડે જતા આવીને, કારણ છે કે આજે છે ગુરુવાર, તો જતા આવી પીડાડેના મંદિરે. મિત્રો, આપણે પીડાના મંદિરે અગરબત્તી કરી અને ચોકલેટો ધરી દીધી છે. તમે પણ જરીક પીડાડાના દર્શન પણ કરી લેજો. તો હાલો હવે ઘરે જઈ અને ગાય દોવાઈ ગઈ છે તો આપણે ડેરીએ દૂધ દેવા જશું હવે, અને ત્યારબાદ આપણે દાદાના મંદિરે દીવા કરવા જશું. તો ફેમિલી, આપણે દૂધનો ટાઈમ લઈ લીધો હતો. હાલો ફટાફટ ડેરીએ દૂધ દેતો આવી અને સાંજ મોડું મોડું થઈ જાય. કાલ થોડું મોડું થઈ ગયું હતું ને એ પ્રમાણે આજ મોડું ના થાય, એ કારણે ટૂંકમાં સવારે જ કીધું, કાલ તા નહીં. હાલો ફટાફટ દેતા આવી ડેરીએ દૂધ. એ મમ્મી દિયા કોઈ હજી છે નહીં. ડેરી બંધ નથી ને કરી દેવી?
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
હા, ડેરી બંધ નથી ને કરવી તો ફાકી ખા. હા, આ કરતા એવું હોય. હું કોઈ ડેરી બંધ નથી ને કરી દેવી? હા, જાણે કોઈ છે નહીં, જાણે હવે સન્નાટા હે. હા, ફાઇનલી મિત્રો, આપણે દાદાના મંદિર ઘરે આવી અને દીવા કરી લીધા હે. તો તમે પણ જરીક દર્શન કરી લેજો. મિત્રો, જમવાનું થઈ ગયું છે. જમવામાં છે રોટલા, વાહ, ઓરો, ઓરોના જે હલાવવાનો બાકી હતો. ઓરો છે, દૂધ છે, દહીં છે, છાશ છે, મરચા વઘારેલ છે. હાલો ફટાફટ જમી લઈએ આપણે. તો મસ્ત મજાનું આપણે જમી લીધું છે અને બધું કામે થઈ ગયું છે. ગયું ને નખાઈ પણ ગયું છે અને ચીનું મીનું બે સુઈ ગયા છે. કેવા હોઈ ગયા જોઈ લ્યો ટાઢારકમાં. તો એને વાંકડી સેટ કરી દે હું બધું, પછી બે સુઈ જશે હાવ.
અહીંયા ટૂંકમાં જાગતા જાગતા હોય, આવતા ના હોય, જોઈને ખબર પડી ગઈ. જો ઓલો આવ્યો ને એટલે પરબારા બે બેઠા થાય. એટલે આમ હજાગ બહુ હોય કૂતરા. અને હવે આગળનો વિડીયો આપણે બનાવશું ને કાલ નહીં પણ આગળ ગમે ત્યારે આપણી ગાયું માથે જ વિડીયો બનાવવાનો થાય સ્પેશિયલ. એક આખો વિડીયો ગાય માથે જ બનાવવો છે. તો આજના દિવસમાં તો બહુ કંઈ ખાસ કર્યું નહોતું, જેવું કર્યું એવું ઉતારીને તમને બતાવ્યું. આજ ઘરે જ હતો, ક્યાંય બહાર બહુ ગયો નહોતો. તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. તો હાલો રી નારીએ. આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર ન આવતો. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, દ્વારકાધીશ.